નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ કે પેન્શનરોને લાગ્યો છે એક મોટો ઝટકો. તો પેન્શનરોની આ અરજી હાઈકોર્ટે છે તે ફગાવી દીધી છે. તો મિત્રો, કઈ અરજી હાઈકોર્ટે ફગાવી દીધી છે અને કઈ રીતે ઝટકો લાગ્યો છે તેની આપણે વિડીયોમાં વિગતવાર વાત કરશું, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો રોજે રોજ આવા જ પ્રકારની માહિતી મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ સાથે અત્યારે જ જોડાઈ જજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો મિત્રો, આજના આ લેખમાં હું તમને ચાર મહત્વપૂર્ણ માહિતી આપીશ જે તમારા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. તો આ લેખ શરૂઆતથી અંત સુધી ચોક્કસ વાંચી લેજો. તો ચાલો આજની પહેલી માહિતીથી શરૂઆત કરીએ દોસ્તો. તો જાન્યુઆરી બે હજાર પચીસથી ડીએ પંચાવન ટકા થશે, તો શું આપણને અઢાર મહિનાનો બાકી પગાર મળશે? તો મિત્રો, જેમ તમે જાણો છો કે જાન્યુઆરી બે હજાર પચીસથી પંચાવન ટકા મોંઘવારી ભથ્થાની જે પુષ્ટિ થયેલ છે, પરંતુ પ્રશ્ન એ છે કે તેમની સત્તાવાર પુષ્ટિ ક્યારે થશે? તો અમને કેબિનેટની મંજૂરી ક્યારે મળશે અને તમને તેની વ્યવસ્થા ક્યારે મળશે? તો ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં ડીએ પંચાવન પોઈન્ટ નવ ટકા પર પહોંચી ગયો છે, પરંતુ ધ્યાનમાં રાખો કે ડીએ ફક્ત પંચાવન ટકા પર જાહેર કરવામાં આવશે, કારણ કે પોઈન્ટ પછીનું મૂલ્યનું મહત્ત્વ કાંઈ હોતું નથી. એટલે કે પંચાવન પોઈન્ટ નવને ફક્ત પંચાવન ટકા ગણવામાં આવશે મિત્રો. તો હવે વાત કરીએ કેબિનેટ મંજૂરી વિશે. તો હોળી પછી એટલે કે માર્ચના અંતમાં અથવા એપ્રિલના પહેલા અઠવાડિયામાં કેબિનેટની મંજૂરી મળવાની અપેક્ષા છે. જો એપ્રિલમાં ડીએ જાહેર કરવામાં આવે તો તમને ત્રણ મહિનાનો એરિયર્સ એટલે કે જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચમાં મળશે. જો તે માર્ચમાં જ જાહેર કરવામાં આવે તો બે મહિનાના બાકી પણ આપવામાં આવશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો એમએસીપી નિયમોમાં ફેરફારની માંગ. તો મિત્રો, આગળની માહિતી એટીસીપીસી એટલે કે automatic time bound promotion scheme સંબંધિત છે. તો જેસીએમ એટલે કે જોઈન્ટ કન્સલ્ટેટિવ મશીનરીના સચિવ શિવગોપાલ મિશ્રાએ ભારત સરકાર પાસે એક સૂચન માગ્યું છે કે જ્યારે આઠમું પગાર પંચ લાગુ થાય છે ત્યારે એમએસીપી એટલે કે મોડિફાઈડ એશ્યોર્ડ કરિયર પ્રોસેસનના નિયમોમાં ફેરફાર કરવો જોઈએ. તો હાલમાં સિવિલ કર્મચારીઓને દસ, વીસ અને ત્રીસ વર્ષમાં ત્રણ એમએસીપી મળે છે, જ્યારે સંરક્ષણ કર્મચારીઓને આઠ, સોળ, ચોવીસ વર્ષમાં ત્રણ એમએસીપી મળે છે. પરંતુ હવે માંગ છે કે ત્રીસ વર્ષમાં તેને વધારીને પાંચ એમએસીપી કરવામાં આવે. તેનો અર્થ એ છે કે કર્મચારીઓને વધુ પ્રમોશન અને વધુ પગારનો વધારો મળે છે.
આ ઉપરાંત એવી પણ માંગ છે કે બે હજાર છ પહેલાંના પેન્શનરોને પણ એમએસીપીનો લાભ આપવામાં આવે. તો મિત્રો, આ ફેરફાર કર્મચારીઓ માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. તો આ વિશે તમારો શું અભિપ્રાય છે તે કૃપા કરીને ટિપ્પણી કરીને તમે જણાવી શકો છો. ત્યારબાદ વાત કરીએ તો વીરનારીના બાળકો માટે કોમ્પ્યુટર ગ્રાન્ટ ફોર્મ બહાર પાડવામાં આવ્યું. તો મિત્રો, આગળની માહિતી બહાદુર મહિલાઓ અને તેમના બાળકો માટે છે. તો ભારત સરકારે વીરનારીના બાળકો માટે કમ્પ્યુટર ગ્રાન્ટ ફોર્મ બહાર પાડ્યું છે. તો આ ફોર્મ એવા બાળકો માટે છે જેમના પિતા સૈનિક હોય અને શહીદ થયા છે અથવા નિવૃત્ત થયા છે. તો આ ફોર્મમાં તમારે બાળકનો ફોટો, પરિવારના સભ્યનું નામ, આર્મી નંબર, રેન્ક, નામ, રેજિમેન્ટ અને યુનિટ જેવી વિગતો ભરવાની રહેશે. આ ફોર્મ ભર્યા પછી તમારે તેને Directorate Indian Army Veteran D I A V General બ્રાન્ચને મોકલવાનું રહેશે. તો ત્યારબાદ વાત કરીએ તો દિલ્હી હાઈકોર્ટે પગાર પેન્શન સમાનતા માટેની અરજી છે તે ફગાવી દીધી છે. તો મિત્રો, છેલ્લી માહિતી દિલ્હી હાઈકોર્ટ સાથે સંબંધિત છે. તો દિલ્હી હાઈકોર્ટે પગાર અને પેન્શન સમાનતા માટેની અરજી છે તે ફગાવી દીધી છે. કોર્ટે સ્પષ્ટ કહ્યું છે કે બધા કર્મચારીઓ અને પેન્શનરોનો પગાર અને પેન્શન એક સરખું ન હોઈ શકે. તો કોર્ટે કહ્યું કે પગાર અને પેન્શન પદ, હોદ્દો અને પદને આધારે નક્કી થાય છે, તેથી બધાને સમાન પગાર અથવા પેન્શન આપવાની માંગને નકારી કાઢવામાં આવી છે. તો કોર્ટે એમ પણ કહ્યું કે તેઓ પગાર પંચના કામકાજમાં દખલ કરી શકે નહીં. જો કોઈ ગંભીર સમસ્યા હોય તો તેનો ઉકેલ ફક્ત સંબંધિત વિભાગ દ્વારા જ મોકલવો જોઈએ. મિત્રો, તો અઢાર મહિનાના ડીએ એરિયર્સ અંગેના સાચા સમાચાર. તો હવે અઢાર મહિનાની બાકી રકમ મળવાની શક્યતા સાવ ઓછી છે. તો તમારી માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે પહેલી જૂન બે હજાર વીસથી ત્રીસ જૂન બે હજાર એકવીસ સુધીનો મોંઘવારી ભથ્થું સ્થિર કરવામાં આવ્યું હતું. તો આવી સ્થિતિમાં તેને પુનઃસ્થાપિત કરવાની માંગ કરવામાં આવી રહી હતી, પરંતુ હવે સરકાર તેને બિલકુલ આપવાના મૂડમાં નથી. મિત્રો, તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ અપડેટ મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.